ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા ની થીમ હેઠળ તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મામલતદાર કરણસિંહ રાજપૂત પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં જીનવાલા હાઈસ્કૂલના પતંગથી સુફીબેન સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી જેમાં નગરપાલિકાના કર્મચારીઓ શહેર પોલીસનો કાફલો સીઆઈએસએફ ના જવાનો હોમગાર્ડના જવાનો સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સહિતના પાલિકાના સભ્યો તેમજ ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને હાથમાં તિરંગા લઈને ભારત માતા કિજય અને વંદે માતરમના નારા સાથે શહેરમાં એક દેશભક્તિમય વાતાવરણ ઉભું કર્યું હતું આ તિરંગા યાત્રામાં શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈ જવાહરબાગ ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું आज अंकलेश्वर नगर पालिका द्वारा स्वस्थ अंकलेश्वर सुंदर अंकलेश्वर के थीम पर, आ, आ, पर अपने पर देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के आह्वान पर आ, जीन वाला स्कूल से जवाहर भाग तिरंगा रैली निकाली गई। इस तिरंगा रैली में जिला प्रमुख श्री प्रकाश भाई मोदी जी हाजिर रिया था તિરંગા રેલી સફળ બનાને અલગ અલગ વિભાગો કે સરકારી અધિકારી ભારત માતા પંદર ઓગસ્ટ એટલે ભારત નો દિવસ પંદર ઓગસ્ટ ઓગણીસો ને ભારત દેશ આઝાદ થયો આઝાદી ની લડત ભારત દેશના અનેક વીરોએ બલિદાનો આપ્યા અનેક જવાનો શહીદ થયા અને આ ક્રાંતિકારી જે ચિનગારી હતી એક દાવાનલ દાવાનલ સ્વરૂપથી પ્રગટી અને આપણા દેશને જે આઝાદી મળી છે આ આઝાદીમાં જે લોકોએ પોતાની જાનની બાજી લગાવેલી છે એ લોકોને યાદ કરવા માટે એમની બહાદુરીને બિરદાવવા માટે આજે શાળા કોલેજના વિદ્યાર્થીઓ સીઆઈએસએફના જવાનો આ અંકલેશ્વરમાં આજે જ્યારે નગરપાલિકા તરફથી આ તિરંગા રેલી યોજવામાં આવી છે આમાં મોટી સંખ્યામાં જોડાયા છે આ તિરંગા રેલી પાછળ તાજેતરમાં ઓપરેશન સિંદૂર જે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં યોજાયું અને એમાં પણ લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના અડ્ડાઓને નેસ નાબૂદ કર્યા અને માત્ર બાવીસ મિનિટમાં જ વિજય પ્રાપ્ત કર્યો આપણા આ જવાનોને બિરદાવવા માટે પણ આ તિરંગા યાત્રા છે આ તિરંગા યાત્રા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા એ રીતના પ્રધાનમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એ પ્રમાણે સમગ્ર ભારતભરમાં તમામ રાજ્યોમાં જિલ્લાઓમાં અને નગરોમાં પણ આજે આ તિરંગા યાત્રા તિરંગા રેલી યોજાઈ રહી છે સૌને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન